Audio Jungle.
Anand જિલ્લાના આંકલાવ તાલુકાના કહાણવાડી ગામની સરકારી ગૌચર જમીન બસો સાડત્રીસ વીઘા રાજકોટના સ્વામી ગુરુકુળમાં સરકાર દ્વારા આપી દેવામાં આવી. તે અનુસંધાને આજ રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એક છે કાનવાડી ગામ, કાનવાડી ગામ. જીવ આપીશું, જીવ આપીશું.
આપણે નથી પેસવા દેવાનું.
નહીં આવવાનું પછી ધોરણ.
અને
કુટુંબ દીઠ પાંચ જણ ભલામણ પત્ર એમનાથી ના લખાય. એમણે પણ એ પત્ર પરત કરી અને અમને અમારી જમીન મૂળ સ્થિતિમાં પરત આપવા માટે ભલામણ કરશે. અહીંયા આગળ ખોટા વાતો કરી અને ગામમાં બે ભાગ પાડવાનો પ્રયત્ન કરશે એ હરકીત નહીં ચલાવીએ. બીજો એક મુદ્દો એવો છે કે જ્યારે કોર્ટમાં આપણે જઈએ, એફિડેવિટો કરવાની થશે તો જેટલા રે કે આપણે એમને જણાવ્યું હતું પણ આયા નથી. આવનાર સમયમાં ચૂંટણીઓ આવવાની એટલે એનો લાભ લઈ અને પાછા સ્વામીઓ ફરી પાછા ગામમાં પેસી જાય. પણ એ બન અને એ લોકો અગિયાર ટ્રસ્ટીઓનું બનેલું ટ્રસ્ટ છે. દરેક રાજ્યમાં એમણે અનેક જગ્યાએ આ રીતે મોટું જમીનોનું કૌભાંડ આચરેલ છે. બાર જેટલા આપણા જેવા જ.